Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
અત્યારે તાવ છે?
તાવ નથી, પણ ઓલું માથું ચડ્યું છે, માથું ઉતરતું નથી.
ઈ છે ઈ છે ને વાયરલ છે. કાલે ગોપાલભાઈ છે ને એની યાર વાત થઈ ને, ગોપાલભાઈને ચાર પાંચ દિવસથી તાવ આવતો હતો ને કે કન્ટિન્યુ માથું દુખે રાખે. અત્યારે નવા વાયરા આવ્યા છે અને રાતે જ તાવ ચડે. યશ છે ને ડોક્ટર આગળમાં ઓલું ટોકન લેવા ગયો છે અને આપણો વારો આવે ને ટોકન લઈ લઈએ ને યશ, એટલે મને હમણાં કહે છે, એટલે આપણે જઈ આવી ડોક્ટર પાસે.
હમ. હા,
તમે રેડી જ છો ને? ચા નાસ્તો કરવાનો
લીધો.
કરી લીધો? હા, તો કાંઈ વાંધો નહીં, હાલો હું ચા નાસ્તો કરી લઉં એટલે આપણે જાય.
હા
ડોક્ટર કહે ને એટલે. ઓકે.
હા.
આપણો આઠમો વારો હતો. માયરી માયરી મેં આપણો આઠમો વારો હતો, એમાંથી બારમો વારો થયો.
હા, આરામ ન પહોંચાય ને, આપણે તરત નીકળ્યા હોય ને તો ટ્રાફિક દોડે.
શું કીધું દાવડા સાહેબે?
કઈ કઈ કે નહીં.
ઇન્ફેક્શન. જો હજી એક શૂટ પૈતું અમારું અને અહીંયા બોલો બ્રહ્મવતી ખુલી ગયો છે, અમને આજે ખબર પડી. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે એક્ઝેક્ટ બાર અને બસ હવે અમે અહીંથી જઈશું ઘરે અને જમી કરીને પછી પાછું બીજું શૂટ છે એટલે ત્યાં જશું. મોટા એને પૂછી લઉં, જો અત્યારે અનુકૂળ હોય તો વયું જવું છે તો ત્રણ વાગે આવશું કે જમીન જવું છે?
ના ના, પતાવું તો પતાય એટલે હજી તો ના ના, હજી તો બાર વાગ્યા, બે કલાકમાં તો આપણે ગમે એવું શૂટ હોય કે પતાવી નાખશું.
કે ભૂખ લાગી હોય તને
બેડ પૂછી લેવી.
તો પૂછી લો હાલ. એને બ્રિજ ઉપર કંઈક એક્સિડન્ટ થઈ ગયો લાગે છે, પોલીસની ગાડીને બધું છે. અત્યારમાં પિક્ચર
હા.
રાહુલ यहाँ आइए।
ત્રણ ટાઈમ ફરસાણ ખાવું છે, ત્રણ ટાઈમ, ત્રણ
શું
પણ એ એની ધૂનમાં ગીત ગાતા હતા.
ટાઈમ ફરસાણ ખાવું.
હું મેં કીધું લાવો બાને હું લઉં વિડીયોમાં, ત્યાં તું મારી ઉપાધિ ન્યા નાખવા મને.
તુજસે નારાજ નહીં હું, हैरान हूँ मैं, हैराન हूँ मैं તેરે માસૂમ સવાલોं का हैરાન हूँ मैं
હમ
બા, ખીચડી જ આપી દઉં સીધી કે રોટલી આપું પહેલા? રોટલી.
हैરાન हूँ. કેવું મસ્ત પિક્ચર છે.
હમ
આગળ પિક્ચર એવા સરસ આવે ઉતરતા ને કે ભૂલાઈ ગયું.
હમ હવે એવા બનતાય નથી.
ના રે, અત્યારે ગીતે નથી આપણને ગમતા એવા તો પિક્ચર.
બા બેસી ગયા જમવા, ખીચડી ને ગુવાર બટેટાનું શાક, સંભારો. અહીંયા બીજો રાઉન્ડ ચાલુ છે ફરસાણનો. શું કયો છો?
કોઠારમાં જ.
આ ચકલિયું ખાલી થઈ ગયું હતું ને થોડુંક હતું એટલે ઉપર ચડીને તો એને આવે જ નહીં, નીચેથી બે ચકલિયું માર ખાય.
કાલે હું ને બાપુજી તમારી દીકરીને કહેતા હતા તો માનતી નહોતી.
હે,
કાલે હું ને બાપુજી દીપુને કહેતા હતા કે આવી રીતના આખું ભરેલું હોય તો ખાઈ શકે, તો એ માનતી નહોતી.
કાલે એને જ નાખ્યું.
હા, પણ અમે અહીંયા બેઠા બેઠા એને કીધું તો એ નાખ્યું. એ કે ખાય જ હગે ને એમ.
એક દી સવારના આ સવારના પોરમાં આ ધોઈને લોહીને નાખ નાખ નાખીને ગયા બાંધતી ત્યાં તો ટી ટી કરીને કેટલી ચકરીને બોલાય આવી બોલ.
એમ આવો આવો.
હા હા, ભરાઈ ગયું ને સામે હું એને જોઈને એટલે એટલામાં ઝાંટા મારે બાંધતી હતી અને સી સી કરીને બધા ભેગી થઈ ગઈ બધા એ બધી વારા ફરતી આવીને ખાઈ.
વાહ.
ગરમ ગરમ જાય.
એના એકલા નથી ખાતી, આવે એટલે બે જોડી જ આવે.
હમ બાની દવા લઈ આવ્યા અમે સવારે. અને હવે કેવું લાગે છે અત્યારે? બપોરની દવા લીધી?
હવે પણ જમીન તરત થોડીક વાર પછી લો ને.
ઓકે.
જો અમે ડીઓડેપના વેરહાઉસમાં છી અને જો કેટલા બધા બહેનો કામ કરે છે, પેકેજિંગ થાય છે એ બધું. આ રોજ ઓનલાઈન ઓર્ડર જે કાંઈ બી થાય છે ને એ બધું પેકેજિંગ થાય છે. વેરહાઉસ જો કેવડું મોટું વેરહાઉસ છે. આ હજી એક ભાગ છે રિટેલનો, આ ભાગ છે હોલસેલનો ઓલી બાજુ, આપણે એ બાજુ જાય છે હવે.
અત્યારે વાગ્યા છે સાત અને હું ગઈ હતી ઓફિસે, પછી સાડા છ એ શાક લેવા ગઈ હતી તો શાક લીધું. બસ હવે શાક લીધું, પછી બાનો કોલ આવ્યો હતો એ કે મને પેટમાં ઓલી દવાની કારણે બળતું હોય ને તો થોડોક આઈસ્ક્રીમ લઈ આવીશ. મેં કીધું હા, તો મેં આઈસ્ક્રીમ લીધો છે. બસ હવે જાઉં છું ઉપર. ઘણા બધા દિવસે આજે બા આઈસ્ક્રીમ ટેસ્ટ કરશે, જોઈએ કે શું એક્સપ્રેશન આપે છે.
આટલેથી આવી આટલું તો
શાકમાં બટેટા જ લેવા પડે ને, મૂળ તો હતા જ નહીં. પછી બટેટા અને બીજું શાક થોડુંક લીધું.
ઠીક
આનંદને દાણા ભાવે ને દાણા લીધા. એને કાલ સાસણ જવું છે.
ઠીક.
અને તમારી ફેવરિટ
પણ એને સાસણ જાવતી તો અવારના જશે.
બહાર જમીને જવાના છે બપોરે.
ઠીક. હા, એ રાખીને અંદર રહી મારા હાટું મગે ગરમી થઈ ગઈ પેટમાં.
હવે એને તમારું ફેવરિટ.
હા, તૈયા જ મટશે. મેં તમને કીધું કીધું તું.
એ વાત સાચી,
છે ને આ પગની દવા છે, બહુ ગરમ હોય.
ઠંડક કરવી પડે થોડીક.
ઠીક, બરોબર, રેડી રેડી. ક્યાંથી રૂડામાં છે ને આપણે?
રૂડા ટ્રાન્સપોર્ટ નગર.
હાલો, આપણી ફેવરેટ વસ્તુ દેખાય ને આપણે નો ચાખી એવું બને?
નો બને.
વસૂલ
વસૂલ ને.
કહી દો હવે તારી બ્રેક. ગજબ કંટ્રોલ છે તારો. અત્યારે આઠ વાગ્યા છે ને અમે સાત હનુમાન પાસે હતા ને હવે પહોંચ્યા નાના મવા રોડ આગળ મોકાજી સર્કલ. જો આ મોકાજી સર્કલ છે. આ છેલ્લું શૂટ છે હવે અહીંયા.
જો આવી ગયા અપમ. આ ફર્સ્ટ ટાઈમ જોયો હોય છે તમે જારી ઢોસો, પીઝા ઉત્તપમ. ખરેખર પીઝા આગળ જ એનો ટેસ્ટ જાય છે, ખાલી સોનું નથી. બાકી કોકટેલ ઇડલી, ઘી રોસ્ટ, ઘી મસાલા રોસ્ટ, મટકા ઢોસા. આ સ્ટાર્ટર છે એનું ટુ ગુડ. બુંદી, બુંદી ને મસાલા બુંદી સ્ટાર્ટરમાં ટુ ગુડ. બાકી આ બધું તો કોમન છે.
બધાય બેસી ગયા છે જમવા, ગરમ ગરમ કઢી ખીચડી ને સૂકી ભાજી. બાબુજી ના ના કરતા હતા કે હું ખાઈશ નહીં, પણ એનું પ્રિય છે કઢી ખીચડી.
મરચા વઘાર્યા ને એટલે.
હમ એ તો ખાવું જ જોઈએ સાદું ભોજન.
હમ ગરમ કઢી હોય ને ભાઈ, મજા આવે.
બાને આજે હળવું ખાવાનું છે ને, એટલે બે ટાઈમ ખીચડી આજે બા. બપોરે શાક હારે ને અત્યારે કઢી હારે.
ફાઇનલી મારું ફેવરેટ ફૂડ જમું છું, ખીચડી, સૂકી ભાજી ને કઢી. અહીંયા કરોડપતિ ચાલુ છે, અહીંયા રેડિયો ચાલુ છે.
તમારું દર્દ હું સમજી શકું છું કે આટલું બધું શૂટ કરીને પછી ચાખી અને પછી ઘરે જમવું.
હમ હમ
આજે આમ શું અમે બધા જ ઓવર જમી લીધું, અમને એમ થયું કે આ તો ચાલવું જ પડશે હવે.
હમ
કેવું રહ્યું તમારું?
સવારે અહીંયા કરોડપતિ ચાલુ ને તમે અંદર ગીત સાંભળો
પણ એ ઘડીએ ઘડીએ ફેરવે ને એટલે મૂડ મારો વયો જાય.
એમ.
હા, એ ઓલા સમાચાર મૂકી દે એટલે મને જરાય.
એકલા એકલા બેઠા બેઠા જૂના ગીત સાંભળતા હતા.
હા,
હમ
અત્યારે અમિતાભ બચ્ચનના બધા ગીત ચાલુ છે.
હમ
ઘડીક વાર સાંભળીશ પછી સુઈ જઈશ.
ફેર પડ્યો? ફેર પડી ગયો?
જરાય નથી પડ્યો. હવે અત્યારે ટીકડી લીધી છે પાછી સાહેબની,
તો આઈસ્ક્રીમ કેમ મંગાવ્યો છે?
જે હવે ખાઈશ ને હુવા ટાઈમ.
અત્યારે બા માંદા હોય તો આઈસ્ક્રીમ ન ખવાય. અત્યારે વાતાવરણ એટલું ખરાબ છે.
પણ મને ગરમી થઈ ગઈ છે પેટમાં, મને આ દવા ભારે હોય, આ જે ટીકડી હોય ને પગની બહુ ભારે હોય એ, એટલે જ આવું થઈ ગયું મને, ઝાડા થઈ. એટલે આઈસ્ક્રીમ ખાઈશ ને એટલે મટી જશે.
બાનું ગમે ત્યારે ગોઠવેલું જ હોય આઈસ્ક્રીમ માટેનું.
પણ હું બારે મહિના ખાતી હતી તોય મને કાંઈ નહોતું થતું.
હવે પણ એ ઉંમર વહી ગઈ.
ના ના, કાંઈ નહીં, અહીં રહેવા બાજી તો વરસ થયું, બે વરસ બરાબર. ત્યાર પહેલાં હું ખાતી જ હતી, વરસાદ હોય તોય ભલે ને શિયાળો હોય તોય ભલે.
ભગવાન.
શેરીમાં જતું, બાકી ક્યાંય જવાનું નહોતું. એસિડિટી થઈ ગઈ ને તે ઉઠીને ખાઈ એમ.
આ પણ હવે એ ઉંમર નથી રોજ ખાવાની. હમ.
એના જે આઈસ્ક્રીમ છે જ હું રાજી થઈ જઈશ.
સરસ, કરો ચાલુ. ચાલો, હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.